હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો જલ્દીથી હું ઓફિસથી આવી પણ ગયો છું અને ફ્રેશ પણ થઈ ગયો છું અને અમે પછી ગયા હતા મંદિરે ભગવાનની આરતીમાં, મીન્સ કે ભોલાનાથની આરતીમાં. અને જલ્દીથી આરતી પતાવીને અમે લોકોએ જમી લીધું છે, કેમ કે અમારે જવાનું છે કરિયાણું લેવા માટે. અને કરિયાણું લેવા માટે અમે જવાના છીએ ઓશિયા મોલ. અને ઓશિયા મોલ અહીંયા અમારા ઘરેથી બહુ નજીક છે, તો અમે હવે જલ્દીથી જઈએ છીએ. એટલે અમે લોકોએ જલ્દીથી જમી લીધું છે. બીજું કે આજે પૂજાએ તુરિયાનું શાક બનાવ્યું હતું અને તુરિયાનું શાક જે છે તે મેં ફર્સ્ટ ટાઈમ ખાધું છે અને પૂજાએ પણ ફર્સ્ટ ટાઈમ ખાધું હતું. તો ચલો આપણે જઈને પૂછીએ પૂજાને કે તને કેવું લાગ્યું હતું. શું પૂજા?
બોલ.
શું કરે?
કઈ નહીં, મશીનમાં કપડાં નાખું. બોલ.
તુરિયાનું શાક કેવું લાગ્યું તને?
હમ સારું લાગ્યું.
ફર્સ્ટ ટાઈમ ખાધું ને તે?
ના, આમ તો મેં ખાધેલું છે.
ખાધેલું છે? આમ તો સરસ શાક હતું યાર.
હમ એ દૂધી જેવું જ લાગે એમ સારું સારું, પણ લીલા શાકભાજી ખાવા જોઈએ, અત્યારે મોસમ છે તો ખાઈએ.
હમ. અચ્છા, તુરિયા નહોતા, ગલકાનું શાક હતું.
તું મને તુરિયા તુરિયા કરે છે.
અરે, તુરિયાનું શાક તો હજી આપણે ખાધું જ નથી.
હા, એ આપણે ખાઈશું વારા ફરતી પછી.
પણ તુરિયા હજી મળતાય નથી ને.
પછી આપડે કંકોરા લાવીશું, બધા લાવીશું.
બસ હવે જાત જાતના અખતરા કરાવો મને.
હું ખઉં એ જ તારે ખાવાનું છે.
સારું સારું.
હા, એક ને એક શાક ખાઈને કંટાળી ગયા છે, ટ્રાય કરીએ તો ચલો આજે ખાઈએ.
ઓકે ઓકે, તો ચલો આપણે જઈએ હવે.
હા, ચલો જઈએ, મોલમાં જઈએ.
ઓકે, તો તમે લોકોએ જોયું કે પૂજાએ આજે તુરિયાનું નહીં, ગલકાનું શાક હતું. ભૂલમાંથી હું તુરિયા કહી દીધું હતું. તો ગલકાનું શાક ખરેખર બહુ સરસ હતું અને મેં પણ ફર્સ્ટ ટાઈમ ખાધું હતું, પણ મને બહુ જ ગમ્યું હતું અને બહુ જ ભાવ્યું હતું. નિયમ હતું કે ગલકા અને તુરિયા જે છે એ થોડા કડવા લાગે, પણ કડવા જેવું હતું નહીં અને બહુ સરસ એવું શાક હતું આજે. તો હવે હું જાઉં છું બહાર અને મમ્મી પપ્પાને મળો. તો આપણે જઈએ છીએ બહાર. ચાલો જોઈએ કે મમ્મી પપ્પા શું કરે છે. સોપા, શું કરો છો?
હો ભાઈ, ટીવી જોઈ બેઠા બેઠા.
એવું એમ? શું જોટી
આપણે રાધા કૃષ્ણ.
એમ? તમારા મિત્રો બધા નીચે રાહ જોતા હશે, જવું નથી?
હા, ટીવી મજા આવે.
ટી મજા આવે? શું વાત છે?
ધાર્મિક ધાર્મિક.
તું શું કરે?
હું હાલમાં વિચાર કરું છું કે સોમવાર છે ને તે ફરાળ કરવું.
હજી ફરાળ નથી કર્યું તે?
ના, હવે કરું છું.
તો શું કરવાનું ફરાળમાં?
આજ પપ્પા મારા માટે સોન પાપડી લઈ આવ્યા.
શું વાત છે પપ્પા, સોન પાપડી લાવે?
હા, એટલે બપોરે કે મારે સોન પાપડી લાવી દઉં ભાઈ.
એટલે સોન પાપડી ખાવાની વિચાર કરું છું. હું તો દૂધ ને કેળા ખાધા, તો એને પેટનો
વાહ. હા, દેખાતો ખરી મમ્મી, સોન પાપડી માં બેટી દેખાડતી નથી.
તમારા માટે રાખું બકા કે
ક્યાં મૂકી તે?
બોક્સ બતાય.
બોક્સ તો બતાય.
લે લે.
સોન પાપડી લાયા છે, તો હું જાઉં છું સોન પાપડી જોવા માટે. મમ્મી સોન પાપડી દેખાડે છે. હા, મજા પડી ગઈ. બહુ ભાવે છે તને?
અરે જોરદાર.
જોરદાર.
હા,
વાહ વાહ, આખો ખાઈ ગયું લાગે અંદરથી.
હાર્દિક
બે ત્રણ પીસ તો છે નહીં, કેમ આવું?
ચેક એક ચેક કરી લીધું એને તો એક
ઓ જો, આ સોન પાપડી પપ્પા લાયા છે, એમાં બે મમ્મી પીસ ગાયબ છે. તપાસ કરો કોણ લઈ ગયો.
એક હાર્દિકે ખાધો પીસ, એક બે ખાધો.
તું એક તો ખાઈ ગઈ એમ?
હા, હજી એ ખાવાની ઈચ્છા છે.
શું લઈ લે તો બીજું શું હવે.
હા.
વાહ, મજા પડી ગયો તારા તો.
અરે જોરદાર.
ચલો વાંધો નહીં, ચલો.
અમે લોકો જઈ રહ્યા છીએ કરિયાણું લેવા માટે. અમારે ઘણી બધી વસ્તુ લેવાની છે ને આજે અમે લોકોએ ફસીનો કાઢ્યું છે બહુ દિવસ પછી, કેમ કે બાઇક આવ્યું છે ત્યાંથી અમે ફસીનો બેઠા જ નથી. આજે ઘણા ટાઈમ પછી ફસીનો પર બેસીશું. એમ તો અમારા ઘરેથી ઓશિયા મોલ પાંચ જ મિનિટનો રસ્તો છે, પાંચ મિનિટમાં જ આવી જાય છે, પણ વસ્તુ વધારે છે ને બીજી બે ચાર વસ્તુ લેવાની છે એટલા માટે એક્ટિવા લીધું છે ને તો ચાલતા જઈએ. જોઈ શકો છો કે અમારા ઘરથી કેટલું નજીક છે. બહાર નીકળ્યા અને આવી પણ ગયું ઓસિયા મોલ, બહુ જ નજીક છે. અને એની બાજુમાં જ રિલાયન્સ ટ્રેન્ડ્સ બી છે. એટલે આવી ગયું ઓસિયા મોલ. એટલે હવે અમે જઈશું.
જોઈ શકો છો કે પૂજા જે છે તે બધી ખરીદી કરી રહી છે. તો અત્યારે અમે ખાંડ, ચા ને બધું લઈ લીધું છે. તો અમે અત્યારે ઓશિયા મોલમાં છીએ. નીચે ખરીદી કરી લીધી છે અને અમે લોકો જઈ રહ્યા છીએ ઉપર. જોઈ શકો છો કે સીડીમાં જ બહુ સરસ એવી બોટલો છે.
એકસો વીસ રૂપિયાની છે ખાલી.
એકસો વીસ રૂપિયા. વાહ, બધી જ વસ્તુ અહીંયા મળે છે. આ લોકોએ સીડીમાં જ ડબ્બા અને બધું જ રાખ્યું છે. કોસ્મેટિકની વસ્તુ બધી જ સેકન્ડ ફ્લોર પર છે. તમે જોઈ શકો છો, એકસો નવ્વાણુંની બોટલ છે, સાવણ છે, બધું જ છે અહીંયા. અને અહીંયા બધા જ અલગ અલગ જાતના ડિઝાઇન વાળા મગ મળે છે.
જોઈ શકો છો અહીંયા બધી જગ્યાએ વાસણો મળે છે અને જાત જાતના ડબ્બાઓ અને વાટકા અને બધું છે અને બધી જ વસ્તુ મળી રહી છે. શુભમ જોઈ શકો છો, બધી જ ડીશો અને બધું તમે જોઈ શકો છો. આ ખાલી, હા, અને આ ખાલી નવ્વાણું રૂપિયાનું જ છે. બહુ મસ્ત છે, પણ અમારે કંઈ કામનું નથી અત્યારે તો.
જો, દાલ તડકામાં કાઢવા એ તો તારે બનાવી દાલ તડકા?
હમ હા, બનાવીશું બધું જ આપણે. ઓકે, અમે લોકો બધું જોઈ લીધું છે અને હવે અમે જઈએ છીએ આ બાજુ.
હાલો તો પૂજા.
બે નવ્વાણું રૂપિયામાં છે. અહીંયા ડબ્બાઓ છે, ખાલી સિક્સટી નાઇન રૂપીસના જ છે. જોઈ શકો છો, બહુ મસ્ત છે. અને બોટલો છે બધી, જોઈ શકો છો, જાત જાતનું બધું છે.
અમે આવ્યા છીએ થર્ડ ફ્લોર ઉપર ઓશિયા મોલના અને અહીંયા લેડીઝ વેર અને જેન્ટ્સ વેરના કપડાં મળે છે. તો પૂજા તો જોઈ શકો છો કે જોવાનું ચાલુ કરી દીધું છે કપડાં. કયા ગમે છે પૂજા? તો જોઈ શકો છો કે અહીંયા અલગ અલગ સાઈઝના વેરાયટી વેરાયટી વાળા બધા કપડાઓ મળે છે. બહુ જ બધા કપડાઓ છે. અને પૂજા તો જો અહીંયા બધાના જ ભાવ રિઝનેબલ ભાવ છે, એ તમે જોઈ શકો છો. આ જે છે તે નાના છોકરાઓ માટે છે.
નાના છોકરા.
હમ નાના છોકરાઓના કપડાં છે. જઈ રહ્યા છીએ હવે નીચે અને પૂજાએ ખાલી ત્રણ ફ્લોરમાં એક રૂમાલ ખરીદી કરી છે. શરમજનક કહેવાય, એમાંની સીડી ચડાવીને ખાલી એક રૂમાલ લીધો હતો.
શુભમ, તો અમે બધી વસ્તુ લઈ લઈશું અને શુભમ આવી ગયો છે બિલ લેવા માટે. શુભમ છે હવે ફસીનો લેવા જાય છે અને આખી થેલી ભરી ગઈ છે અમારી. તે ફસીનો લઈને આવી ગયો છે અને તે બધી થેલી છે તે ઉચકી લેશે. શુભમે ફાઇનલી થેલી લઈ લીધી છે. હવે અમે જઈશું ઘરે. એ લોકોએ બધી વસ્તુ લઈ લીધી છે અને અમે લોકો હવે જઈશું ઘરે. અને પાંચસોની નોટો તો કેટલી ઉડી જાય છે, મોલમાં જઈએ છે કંઈ ખબર પડતી નથી. ઘણું બધું મોંઘું ખર્ચો થઈ ગયો છે, કશો વાંધો નહીં. ચલો હવે અમે જઈએ છીએ ઘરે. તો અમે લોકો જઈ રહ્યા છીએ ઉપર અને હવે અમારું આવી જ ગયું છે ત્રીજો માળ અને અમે પહોંચી ગયા છે ફાઇનલી. અમારી લિફ્ટ પણ ખુલી ગઈ છે, તો અમે લોકો અમે લોકો જઈશું ઘરે. તો અમે લોકો ગયા હતા મોલ અને મોલથી અમે લોકો આવી ગયા છે ઘરે. અને અમે લોકો ગયા હતા નવ વાગ્યાના અને અત્યારે વાગ્યા છે દસ, અને એક કલાક સુધી અમે મોલમાં ફર્યા પણ ટાઈમ ક્યાં જતો રહ્યો અમને ખબર જ નથી પડી અને ફટાફટ સમય જતો રહે છે. તો એક કલાક થયો અને એમને ખબર ના પડી. અમારો આમ એક કલાક જતો નથી અને મોલમાં અમારો એક કલાક બહુ શાંતિથી જતો રહ્યો છે. આવીને તરત જ શુભમ જોવા લાગ્યો છે મોબાઈલ અને ત્યાં જે મેચ જોતો હતો. તો ચલો આપણે જોઈએ, પૂછીએ કે એને શું થયું મેચનું.
હા,
તું મેચ જોતો તો શું થયું એનું?
જવા દે ને યાર, છેક સુધી પહોંચ્યા, હારી ગયા આપણે.
કેમ એવું છે?
નસીબ જ ખરાબ છે.
બરાબર,
અત્યારે જાડેજાએ બહુ જ મહેનત કરી પણ હારી ગયા.
એવું છે એમ ને? કઈ વાંધો કશો વાંધો નહીં,
બાવીસ રનથી હારી ગયા. આ બીજી મેચ હતી, જીતી જાય એવું હતું પણ હવે હું પિક્ચર જોઉં.
કઈ વાંધો નહીં.
તો હવે મને બહુ જ ઊંઘ આવે છે, તો હું હવે સૂઈ જઈશ અને આજનો જે વ્લોગ જે છે તે અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોનને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય બહુ.